ઝંખવાવ, માંગરોળ સહિતના ગામોમાં ઈદની મુસ્લિમ બિરાદરોએ ઉજવણી કરી હતી. માંગરોળ તાલુકાના ઝંખવાવ, કોસંબા, માંગરોળ સહિતના ગામોમાં આજે સવારથી જ ઈદની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. ઝંખવાવ ગામે આવેલ મસ્જિદ નૂરે ખાતે ઈદ ઉલ અઝહાની નમાજ અદા કરવામાં આવી હતી. આ સમયે દેશમાં ભાઈચારો, કોમી એકતા જળવાઈ રહે તે માટે વિશેષ દુઆ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. માંગરોળ ખાતે આવેલ મસ્જિદે લોખાત ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. આ સમયે દેશમાં કોમી એકતા, ભાઈચારો જળવાઈ રહે તે માટે વિશેષ પ્રાર્થના દુઆઓ કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના મોસાલી, કોસાડી, નાની નરોલી, આંબાવાડી, વાંકલ તેમજ અન્ય નાના નાના ગામોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આનંદ ઉલ્લાસ સાથે આજે સવારથી જ ઉજવણી કરવામાં આવી હતી. ઈદ મુબારક પાઠવવામાં આવ્યા હતા. હિન્દુ મિત્રો દ્વારા મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.